જો તમે ડીમાર્ટમાંથી વસ્તુ ખરીદતા હોવ તો સાવધાન થઈ જજો, કારણ કે ગાંધીનગરના ડીમાર્ટમાંથી એક્સપાયરી ડેટ વાળો માલ જે છે તે વેચાઈ રહ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં એક્સપાયરી ડેટ વાળો માલ દહીં વેચવામાં આવ્યું. સેક્ટર 26માં આવેલું છે આ ડીમાર્ટ, જે એક્સપાયરી ડેટનું દહીં વેચાઈ રહ્યું છે. અમૂલ અને શ્રીજી ડેરીનું એક્સપાયરી ડેટનું દહીં વેચવામાં આવી રહ્યું છે. ડીમાર્ટને અગાઉ પણ કોર્ટે દંડ ફટકાર્યો હતો. આપને જણાવી દઈએ, અગાઉ પણ ડીમાર્ટને કોર્ટ દ્વારા દંડ ફટકાર્યો હતો, ત્યારબાદ ફરી એક વખત એક્સપાયરી ડેટનો માલ વેચાઈ રહ્યો છે. જો તમે પણ ડીમાર્ટમાંથી વસ્તુ ખરીદતા હોવ તો આ વિડીયો ચોક્કસથી જોઈ લેજો. આ દહીં જે છે તે એક્સપાયરી ડેટ વાળું છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે લોકો સાથે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે ડીમાર્ટ વાળા. જે રીતે ડીમાર્ટના સંચાલકો આવી રીતે એક્સપાયરી ડેટ વાળી વસ્તુઓ વેચી રહ્યા છે. ગાંધીનગર ડીમાર્ટમાં સેક્ટર 26માં આવેલું છે આ ડીમાર્ટ, જ્યાંથી એક્સપાયરી ડેટનું દહીં વેચાઈ રહ્યું છે. અમૂલ અને શ્રીજી ડેરીનું એક્સપાયરી ડેટનું દહીં વેચાઈ રહ્યું છે.